કાર્યવાહી કરવામાં આવી જિલ્લા કલેક્ટરના તારીખ પચીસ સાત બે હજાર બાવીસના હુકમથી મોજે વલવાડા નવા સર્વે નંબર આઠસો એકોતેર જૂના સર્વે નંબર બસો પૈકી આઠવાડી જમીનમાં સક્ષમ અધિકારી દ્વારા નકશા મંજૂર થયેલ ન હોય પ્રવર્તમાન બાંધકામ દૂર કરવા અને ગુજરાત જમીન મહેસૂલ નિયમો ઓગણીસો બોતેરના નિયમ એકસો આઠ તથા 102 મુજબ કાર્યવાહી કરી સામેવાળા પાસેથી વસૂલ કરવા હુકમ કરવામાં આવ્યો હતો તેમજ બિન અધિકૃત બાંધકામ દૂર કરવા અને દંડની રકમ વસૂલ કરવા તાલુકા વિકાસ અધિકારીને અધિકૃત કરવા હુકમ કરે જે અંતર્ગત તાલુકા વિકાસ અધિકારી પઢિયાર વહીવટદાર તલાટી કમ મંત્રીની ઉપસ્થિતિમાં ઉપરોક્ત જમીન ઉપર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી આજ રોજ માન્ય કલેક્ટર સાહેબ વલસાડના પત્ર દ્વારા વલવાડા તાલુકા વલવાડા ગ્રામ પંચાયતમાં આઠસો સર્વે નંબર પર ડબલ એની જમીન પર બિન અધિકૃત બાંધકામ થયેલું હતું જેની કલમ છાસઠ અન્વયે શરદભંગ થયેલ જે માટે રૂપિયા ચોત્રીસ હજાર જેટલી માત્પર રકમ બી સરકાર શ્રીમાં જમા કરાવેલી ત્યારબાદ માન્ય કલેક્ટરશ્રી દ્વારા કલમ સડસઠનો રેવન્યુ એક્ટ ઓગણીસો અઢારસો ને કલમ સડસઠ અન્વયે તોડવામાં બનેલ સ્ટ્રકચરને તોડવા માટેની પરવાનગી તાલુકા વિકાસ અધિકારી તરીકે અમને સોપ્રદ કરેલી જે આજરોજ અમે અમારા દ્વારા તેને ડેમોલેજ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે આ અન્વયે ગ્રામ પંચાયત દ્વારા તેઓને તારીખ વીસના રોજ નોટિસ આપી અને એમનો જે બી સામાન હોય એ લઈ જવા મને સૂચના આપી હતી અને એ જે નહીં લઈ ગયા અને જે સ્ટ્રક્ચર છે એ આજરોજ અત્રેની કચેરી દ્વારા અને ગ્રામ પંચાયતના સંયુક્ત સહયોગથી એને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે